VADODARA શહેરના કાલાઘોડા, કાસમઆલા અને આરાધના રિવર ઓવરબ્રિજના સ્ટ્રક્ચરના જરૂરી રિપેરિંગ પાછળ રૂપિયા એક પોઈન્ટ તોતેર કરોડનો ખર્ચ થયો હતો, જેને લગતી ત્રણ દરખાસ્ત સ્થાયી સમિતિમાં રજૂ થઈ હતી. મોરબી બ્રિજની દુર્ઘટના બાદ સરકારની ગાઈડલાઈન મુજબ વીએમસી હસ્તકના તમામ રેલવે, રિવર ફ્લાયઓવર બ્રિજ અને કલવર્ટની પ્રી મોન્સૂન તથા પોસ્ટ મોન્સૂનની કામગીરી અંતર્ગત કન્સલ્ટન્ટની નિમણૂક કરી હતી, જે બાદ કેટલાક બીજાનું જરૂરી સમારકામ કરવાનું નક્કી કરાયું હતું. આ માટે જીપીએમસી એક્ટની કલમ સડસઠ ત્રણ સી હેઠળ ત્રણ બ્રિજના રિપેરિંગનું કામ એક જ ઇજારદાર જે એસ કપ્તાન પાસે કરાવાયું હતું, જે પેટે રૂપિયા એક પોઈન્ટ તોતેર કરોડના બિલ ઇજારદાર દ્વારા મૂકવામાં આવ્યા હતા. જેમાં કાસમઆલા રિવર ઓવરબ્રિજના નીચેના ભાગે સ્ટ્રક્ચરના રિપેરિંગ કામગીરીમાં સત્તર ટકા વધુ ભાવે રૂપિયા બત્રીસ પોઈન્ટ સાહીઠ લાખ, કાલાઘોડા બ્રિજના સ્ટ્રક્ચરને રિપેરિંગ કામગીરીમાં વીસ ટકા વધુના ભાવે રૂપિયા પંચાણું પોઈન્ટ બેતાળીસ લાખ તથા આરાધના રિવર ઓવરબ્રિજની કામગીરી માટે સત્તર ટકા વધુ ભાવે રૂપિયા ચુમ્માળીસ પોઈન્ટ નવ્વાણું લાખના બિલનો સમાવેશ થાય છે. સમગ્ર મુદ્દે સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા પ્રતિક્રિયા આપી હતી અને નારાજગી દર્શાવી હતી. તેમણે આક્ષેપો સાથે જણાવ્યું હતું કે બીજો રિપેરિંગ કામમાં ટેન્ડરો બહાર પાડવામાં નથી આવ્યા અને સડસઠ ત્રણ સી મુજબ તાત્કાલિક કામગીરી બતાવવાની હોવાના કારણે વડોદરાની જનતાના વેરાના રૂપિયા કોન્ટ્રાક્ટર કમાઈ રહ્યા છે. ટેન્ડર બહાર પાડ્યું હોત તો હરીફાઈ થાત અને ગુણવત્તાયુક્ત કામગીરી મળત. આગામી સમયમાં સડસઠ ત્રણ સીનો ઉપયોગ કરતા પહેલા ટેન્ડર બહાર પાડવામાં આવે તેવી માંગણી કરી હતી.
VADODARA મહાનગર સેવા સદન નહીં પરંતુ મેવા સદન છે. VADODARA શહેર નહીં પરંતુ પૂરા GUJARATની અંદર જે રીતના બ્રિજો રિપેરિંગ કરવાનું કામ લીધું ત્યારે VADODARA શહેરના ત્રણ બ્રિજ, કાલાઘોડા છે, કારેલીબાગ છે, ત્રીજો બ્રિજ આરાધના ટોકીઝ પાસે, આ તમામ બ્રિજોને રિપેરિંગ કરવાનું VADODARA મહાનગરપાલિકાએ કામ શરૂ કર્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક આના ટેન્ડરો બહાર પાડવામાં નહીં આવ્યા અને સડસઠ ત્રણ સી હેઠળ એટલે તાત્કાલિક ધોરણે ફટાફટ કામ કરો નહીં તો બ્રિજ તૂટી પડશે એવું કારણ બતાવીને સડસઠ ત્રણ સી હેઠળ જે કામગીરી કરી, જેના કારણે VADODARA શહેરની જનતાના વેરાના એકત્રીસ લાખથી વધુ રૂપિયા આ કોન્ટ્રાક્ટરો કમાઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક જો ટેન્ડર બહાર પાડ્યું હોત તો સારી હરીફાઈ થાત, સારા કોન્ટ્રાક્ટરો આવતા અને સારામાં સારું કામ મળત, પરંતુ જે તે VADODARA મહાનગરપાલિકાના અધિકારીઓ, કમિશનર, ચેરમેન આ લોકોએ VADODARA શહેરને પ્રાથમિક સુવિધા આપવામાં ક્યાંક પાછળ પડ્યા છે. પરંતુ આવા જે કમાઉ કામ હોય એને સડસઠ ત્રણ સી હેઠળ આવરીને VADODARA શહેરની જનતાના એકત્રીસ લાખથી વધુ રૂપિયાનો વેડફાટ ક્યાંક થયો છે. આગામી સમયમાં કોઈપણ જગ્યાએ સડસઠ ત્રણ સીનો ઉપયોગ કરતા પહેલાં ટેન્ડર બહાર પાડે તેવી અમારી માંગ.